કેમ છો બાળ દોસ્તો? આજે આપણે ડે પંદર N M M S અને G S S E જ્ઞાન સાધના સ્કોલરશીપ અંતર્ગત ચેપ્ટર પંદરમાં ઉંમર સંબંધિત પ્રશ્નો એમ એ ટી વન વિભાગ વિશે જોઈશું. આ વિભાગ વિશે જોઈએ, આ પ્રશ્નો વિશે જોઈએ તો એમાં ઉંમર સંબંધિત કેટલીક બાબતો આપણે ખાસ યાદ રાખવાની હોય છે. તો આ યાદ રાખવાની ખાસ બાબતો છે. એમાં પહેલી બાબત છે કે આ પ્રકારના પ્રશ્નોમાં વ્યક્તિની ઉંમર સંબંધિત પ્રશ્નો પૂછાય છે. બીજી બાબત શું છે? તો કે તેમાં વ્યક્તિની હાલની ઉંમર ઉપરથી ભવિષ્ય કે ભૂતકાળની ઉંમર શોધવાની હોય છે. ચાલો ત્યારબાદ આગળની વિગત યાદ રાખવાની જોઈએ. તો આગળની વિગત યાદ રાખવાની છે, એમાં શું છે? તો કે ભાઈ આમાં કેટલીક વખત વ્યક્તિની ભવિષ્યની ઉંમર આપેલી હોય છે અને તેના પરથી વર્તમાન કે ભૂતકાળની ઉંમર શોધવાની હોય છે. ત્યાર પછી ચોથી બાબત છે, કેટલીક વખત કોઈ એક ઉંમર આપેલી હોય તો તેના પરથી વર્તમાન, ભૂતકાળ કે ભવિષ્યની ઉંમરનો સરવાળો કે એ ભવિષ્યની ઉંમર શોધવાની હોય છે. ચાલો આગળ વધીએ. ઘણી વખત આપણને આવા પ્રશ્નોની અંદર ઉંમરનો ગુણોત્તર આપેલો હોય અને તેના પરથી કોઈ એક વ્યક્તિની ઉંમર શોધવાની હોય છે. સમજાય છે ને બાળ દોસ્તો? ચાલો હજી કેટલાક સરળ ઉદાહરણો દ્વારા આ બાબતને આપણે સમજીએ. ચાલો પહેલું ઉદાહરણ તમારી સમક્ષ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પહેલું ઉદાહરણ છે એમાં આપ્યું છે કે મહેશની ચાર વર્ષ પહેલાની ઉંમર પચીસ વર્ષ હોય તો પાંચ વર્ષ પછીની ઉંમર કેટલી હશે? અહીંયા ચાર વર્ષ પહેલાની ઉંમર પચીસ આપેલી છે અને તો પાંચ વર્ષ પછી તેની ઉંમર કેટલી થશે એ આપણે શોધવાનું છે. ચાલો એની સરળ સમજૂતી જોઈએ. મહેશની ચાર વર્ષ પહેલાની ઉંમર પચીસ વર્ષ છે તો પચીસમાં ચાર વર્ષ ઉમેરતા ઓગણત્રીસ વર્ષ આવે, જે મહેશની હાલની ઉંમર આવશે. હવે પાંચ વર્ષની પૂછી છે એટલે પાંચ વર્ષ પછીના ઉમેરતા ચોત્રીસ વર્ષ આવે, તેથી મહેશની ઉંમર ચોત્રીસ વર્ષ થશે. તેથી આપણો જવાબ એ ડી ચોત્રીસ આવશે. શું જવાબ આવશે? તો ડી ચોત્રીસ આપણો જવાબ આવશે. જુઓ અહીં એની ગણતરી આપેલી છે કે ભાઈ મહેશની ચાર વર્ષ પહેલાની ઉંમર પચીસ વર્ષ, તેમાં ચાર વર્ષ ઉમેરીએ એટલે હાલની ઉંમર આવે અને પાંચ વર્ષ પછીની પૂછી છે એટલે ચોત્રીસ વર્ષ એનો જવાબ આવશે. સમજાઈ ગયું ને દોસ્તો? ચાલો બીજું એક સરળ ઉદાહરણ લઈએ. તમારી સમક્ષ વિડીયોમાં એક બીજું ઉદાહરણ જોઈ શકો છો. શું ઉદાહરણ છે? તો આ ઉદાહરણની અંદર તમે જોઈ શકો છો કે એક છોકરાની હાલની ઉંમર વીસ વર્ષ, એક છોકરાની હાલની ઉંમર અને વીસ વર્ષ પછીની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ છે, તો તેની હાલની ઉંમર શું થાય? અહીં હાલની ઉંમર અને વીસ વર્ષ પછીની ઉંમરનો સરવાળો આપેલો છે અને તે પચાસ વર્ષ છે, તો એની ગણતરી કેવી રીતે કરવાની? તો સૌથી પહેલા આ પ્રકારની ગણતરી કરવાની હોય ત્યારે તમારે એક સમયરેખા દોરી દેવી જોઈએ, જેથી તમને સરળતાથી આ પ્રશ્નોનો જવાબ મળે અને એમાં પહેલા, હાલ અને પછીની ઉંમર દર્શાવવાની હોય. હવે હાલની ઉંમર આપણને આપેલી નથી, તો એના બરાબર આપણે એક્સ ધારી લઈશું. વીસ વર્ષ પછીની ઉંમર આપી છે તો એમાં વીસ વર્ષ ઉમેરીશું, એટલે વીસ વર્ષ પછીની ઉંમર કેટલી થશે? તો એક્સ પ્લસ વીસ. હવે તમે જોઈ શકો છો, સમીકરણ બનાવીએ કે હાલની ઉંમર એક્સ, વીસ વર્ષ પછીની ઉંમર એક્સ પ્લસ વીસ બરાબર પચાસ વર્ષ. તો અહીં આપણું સમીકરણ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો શું સમીકરણ બન્યું. તો આ સમીકરણ જે બન્યું છે એ અહીં તમને દર્શાવ્યું છે, એક્સ પ્લસ એક્સ વત્તા વીસ બરાબર પચાસ. હવે સમીકરણનો ઉકેલ શોધીએ તો બે એક્સ નો સરવાળો બે એક્સ થશે, બે વખત એક્સ આપેલા છે અને વીસ છે એ આ બાજુ પ્લસમાં છે તો આ બાજુ આવી જશે, માઇનસમાં થઈ જશે અને આથી એક્સ બરાબર કેટલા થઈ જશે? પંદર વર્ષ થઈ જશે. બરાબર છે? સમજાઈ ગયું? ઉપર જોઈ શકાય છે કે છોકરાની હાલની ઉંમર પંદર વર્ષ થશે. ઉંમર સંબંધિત દાખલાના સરવાળોનો જવાબ સરળતાથી શોધવા માટે આવી સમયરેખા તૈયાર કરવી જોઈએ, જેથી તમને સરળતાથી જવાબ મળી શકે. ચાલો આગળ વધીએ. આપણી પાસે એક ત્રીજું સરસ મજાનું ઉદાહરણ છે. ત્રીજા ઉદાહરણની અંદર શું પૂછવામાં આવ્યું છે? તો તમે જોઈ શકો છો, ત્રીજા ઉદાહરણમાં શું પૂછ્યું છે કે આફતાબની ચાર વર્ષ પહેલાની ઉંમર વીસ વર્ષ હતી. ચાર વર્ષ પહેલાની ઉંમર આફતાબની કેટલી હતી? વીસ વર્ષ હતી. તો આઠ વર્ષ બાદ તેની ઉંમર કેટલી હશે? ઓપ્શનમાં એ અઠ્યાવીસ, બી બત્રીસ, સી તેત્રીસ અને ડી એકત્રીસ છે. તો સૌપ્રથમ આપણે સરળતા માટે આવી સમયરેખા દોરીશું. હાલની ઉંમર, પછીની ઉંમર ને પહેલાની ઉંમર. તો એની ચાર વર્ષ પહેલાની ઉંમર આપણને કેટલી આપી છે? વીસ વર્ષ હતી. તો ચાર વર્ષ એમાં ઉમેરીએ એટલે એની હાલની ઉંમર ચોવીસ વર્ષ આવી જાય. હવે આઠ વર્ષ પછીની પૂછી છે એટલે એમાં આઠ વર્ષ ઉમેરીએ એટલે બત્રીસ વર્ષ આપણને મળી જશે. અહીંયા આની સરળતાથી ગણતરી કરેલી છે અને તેથી આપણો જવાબ ઓપ્શન બી બત્રીસ આવશે અને ઓપ્શન બી ઉપર આપણે ચોરસ દર્શાવી અને જવાબ દર્શાવ્યો છે. ચાલો આગળનું હજી એક ઉદાહરણ જોઈએ એટલે હજી પણ આપણને સરસ રીતે સમજાઈ જાય. હવે આ જે ઉદાહરણો છે એ બધા ઉદાહરણો કેવા છે? તો અગાઉની જે પરીક્ષાઓ છે એમાં પૂછાયેલા ઉદાહરણો છે. ચાલો પહેલું ઉદાહરણ જોઈએ.
મોઇન અને મુસ્કાનની હાલની ઉંમરનો સરવાળો કેટલો છે? અઠ્યાવીસ વર્ષ છે. તો સાત વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? અહીં આપણને ચાર ઓપ્શન આપેલા છે. આ સવાલ બે હજાર ઓગણીસમાં પૂછાયેલો છે. હવે એની સમજૂતી જોઈએ. બંનેની હાલની ઉંમરનો સરવાળો કેટલા વર્ષ છે? અઠ્યાવીસ વર્ષ છે. સાત વર્ષ પછી બંનેના થઈને કેટલા વર્ષ ઉમેરાશે? ચૌદ વર્ષ ઉમેરાશે. માટે અઠ્યાવીસ પ્લસ ચૌદ બરાબર બેતાલીસ વર્ષ જવાબ આવશે. એટલે એનો મતલબ એમ થાય કે મોઇન અને મુસ્કાનની સાત વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો એ બેતાલીસ વર્ષ થશે. તમે અહીં જવાબને જોઈ શકો છો. ચાલો બીજું ઉદાહરણ જોઈએ. બીજા બીજું ઉદાહરણ છે એ આપણને બે હજાર ને એકવીસની પરીક્ષામાં પૂછાયેલું છે. આ બીજા ઉદાહરણની અંદર કોની વાત છે? તો જલ્પા અને જીનલની હાલની ઉંમરનો સરવાળો કેટલો છે? પચીસ વર્ષ આપેલો છે. તો પાંચ વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે એ આપણને પૂછ્યું છે. ચાલો એની સમજૂતી જોઈએ. સમજૂતી શું આપી છે? તો સમજૂતી તમે જોઈ શકો છો કે જલ્પા અને જીનલની હાલની ઉંમરનો સરવાળો પચીસ વર્ષ છે. હવે પાંચ વર્ષ પછી બંનેની ઉંમર પાંચ પાંચ વર્ષ વધશે, તેથી સરવાળો પચીસ વત્તા દસ એટલે કે પાંત્રીસ વર્ષ થશે. તેથી આપણો જવાબ ઓપ્શન એ પાંત્રીસ વર્ષ આવશે. ઓપ્શન એ પર આપણે ચોરસ કરી અને જવાબ દર્શાવ્યો છે. સમજાય છે ને બાળ દોસ્તો? જો તમને અમારો વિડીયો ગમતો હોય તો અને તમને એમએનએસની તૈયારી કરવામાં સરળતા માટે ઉપયોગી થતો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં તથા તમારા મિત્રોને પણ અમારી ચેનલના આ વિડીયો શેર કરજો, જેથી તેને પણ પરીક્ષાની તૈયારી કરવામાં સહાયતા થાય. ચાલો આગળની વાત જોઈએ. તો આગળનો પ્રશ્ન છે, ઉદાહરણ તમને આપેલું છે. ત્રીજો પ્રશ્ન છે અને આ પ્રશ્ન છે એ પણ અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે. જો અહીં શું આપ્યું છે? કૃષ્ણાના જન્મ સમયે તેની અને તેના પિતાની ઉંમરનો સરવાળો ત્રીસ વર્ષ હતો. જો હાલમાં તે બંનેની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ હોય તો કૃષ્ણાની હાલની ઉંમર શોધો. શું પૂછ્યું છે? ફરીવાર સવાલ જોઈ લો. પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો કેટલો છે? પચાસ વર્ષ છે. જ્યારે કૃષ્ણના જન્મ સમયે તેના પિતા અને તેનો ઉંમરનો સરવાળો ત્રીસ વર્ષ હતો, હાલમાં બંનેની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ છે. હવે સમજો કે કૃષ્ણનો જન્મ થયો હોય ત્યારે એની ઉંમર કેટલી હોય? જીરો હોય, બરાબર? ત્યારે તેની બંનેની ઉંમરનો સરવાળો જીરો પ્લસ ત્રીસ વર્ષ થાય. હાલ બંનેની ઉંમરનો સરવાળો કેટલો છે?
પચાસ વર્ષ છે. બંનેની ઉંમરમાં સરવાળો કરતા વીસ વર્ષ કેટલા થયા છે? વધ્યા છે. તો હાલ કૃષ્ણાની ઉંમર વીસ ભાગ્યા બે બરાબર દસ વર્ષ થાય. એટલે જવાબ આપણે ડી દર્શાવ્યો છે, કારણ કે બંનેની ઉંમર સરખી વધે. પિતા હોય કે પુત્ર હોય, ઉંમર દરેકની સરખી વધે. એ અનુસંધાને આપણે અહીં ડી જવાબ છે એ આપણો સાચો બતાવ્યો છે. ઓપ્શન ડી દસ વર્ષ એ જવાબ સાચો છે. ચાલો આગળના ઉદાહરણો જોઈએ. હવે આગળના ઉદાહરણની અંદર આપણને ચાર નંબરનું આ ઉદાહરણ છે, એમાં બે હજાર બાવીસ નો પ્રશ્ન છે. શું પ્રશ્ન છે? અર્થ અને ઈશાની હાલની ઉંમરનો સરવાળો સત્તર વર્ષ છે, તો તેર વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? તો એનો જવાબ આવશે તેતાલીસ. અગાઉ જે ગણતરી કરી એના આધારે તમે એ જવાબ મેળવી શકો છો. ત્યાર પછી આગળનો સવાલ લઈએ. બે હજાર ત્રેવીસ નો આ સવાલ છે. દિનેશ અને રમેશની હાલની ઉંમરનો સરવાળો એકત્રીસ વર્ષ છે, તો સાત વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? તો એનો જવાબ આવશે પિસ્તાલીસ વર્ષ સરવાળો થશે. કેમ છો દોસ્તો, સમજાય છે ને? ચાલો હજી એક આગળનું ઉદાહરણ જોઈએ. બે હજાર ચોવીસ નો આ પ્રશ્ન છે. રાજનના પિતાની ઉંમર રાજનની ઉંમરથી ચાર ગણી છે. રાજન દસ વર્ષનો છે. પાંચ વર્ષ પહેલા રાજનના પિતાની ઉંમર રાજનની ઉંમરના કેટલા ગણી હશે? તો બે હજાર ચોવીસ નો આ પ્રશ્ન છે અને તેનો જવાબ આવશે સાત ગણી હશે. સમજાઈ ગયું ને બાળ દોસ્તો? તમને ઉંમર સંબંધિત દાખલા શીખવામાં, એના પ્રશ્નો શીખવામાં આ વિડીયો ઉપયોગી થશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને શેર કરવાનું ચૂકશો નહીં. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ બેસ્ટ ઓફ લક. ખૂબ ખૂબ આભાર.